નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં વરસાદને લઈને ભારે આગાહીઓ કરવામાં આવી છે. ખેડૂતો માટે મિત્રો મોટી ખુશખબર સામે આવી છે અને દેવા માફીને લઈ મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે અને બીજા પંદર મોટા સમાચારોની માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે કેબિનેટનો મોટો નિર્ણય લેવામાં આવી ગયો છે, જેમાં મિત્રો કેન્દ્ર સરકારે ખેડૂતોની આવક વધારવા અને મધ્યમ વર્ગની મિત્રો ખાદ્ય સુરક્ષા માટે મિત્રો એક મોટો નિર્ણય લઈ લીધો છે, જેમાં પીએમ રાષ્ટ્રીય કૃષિ વિકાસ યોજના અને કૃષક ઉન્નતિ યોજનાની મંજૂરી મિત્રો આપવામાં આવી ગઈ છે. તેનું બજેટ મિત્રો એક લાખ એક હજાર ત્રણસો ને એકવીસ કરોડ રૂપિયા રાખવામાં આવ્યું હશે. બંને યોજનાઓ હેઠળ નવ વિવિધ યોજનાઓ છે મિત્રો, જેમાં કેન્દ્રીય કેબિનેટે મિત્રો દસ હજાર એકસો ને ત્રણ કરોડ રૂપિયાના ખાદ્ય તેલીબિયા ઉપર મિત્રો રાષ્ટ્રીય મિશનને મંજૂરી પણ આપી દીધી છે. આનાથી મિત્રો ખેડૂતોને મોટો ફાયદો થશે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દેવા માફી અંગે ખેડૂત ભાઈઓનો વિરોધ સામે આવ્યો છે મિત્રો. પાક વીમો, દેવા માફી સહિતની માંગ સાથે ધરતીપુત્રોની સમસ્યાઓનો ઉકેલ લાવી કૃષિ નીતિ બનાવવાની માંગ સાથે ગાંધીનગર ખાતે ધરણા મિત્રો કાર્યક્રમ મિત્રો યોજાયો હતો. ખેડૂતોએ મિત્રો વિવિધ માંગો બેનરો સાથે ન્યાય મેળવવા માટે રજૂઆત પણ કરી હતી. સાથે જ મિત્રો પાક વીમો, દેવા માફી સહિતની માંગ સાથે ખેડૂતોએ ગાંધીનગર ખાતે મિત્રો ધરણા કાર્યક્રમ યોજ્યો હતો, જેમાં સુરેન્દ્રનગર સહિત મિત્રો રાજ્યભરના મિત્રો ધરતીપુત્રો હાજર પણ રહ્યા હતા. જેમાં લીંબડી તાલુકાના મિત્રો ખંભલાવ ગામના ખેડૂત આગેવાન મિત્રો ભરતસિંહ ઝાલાએ મિત્રો જણાવ્યું હતું કે સરકારની કૃષિ વિરોધી આર્થિક નીતિ, મોઘા બિયારણ, ખાતર, જંતુનાશક દવા, મજૂરી, ડીઝલ ખર્ચની ગણતરી કરતા મિત્રો એક હેક્ટર જમીનના વાવણીથી કાપણી સુધીના મિત્રો ખેડૂતોને હજારો રૂપિયાનો ખર્ચ થાય છે, તોય પણ મિત્રો ગુજરાત સરકાર ખેડૂતોના દેવા માફ કરતી નથી અને મિત્રો પાક વીમો પણ જમા થતો નથી તેવી મિત્રો માંગ ઉઠવા પામી હતી. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દર મહિને મિત્રો પાંત્રીસો રૂપિયાની સહાય મળશે. તો મિત્રો હરિયાણામાં સરકારે બેરોજગારીનું ભથ્થું જાહેર કર્યું છે, જેમાં પાસ થનારા લોકોને મિત્રો દર મહિને બારસો રૂપિયા આપવામાં આવશે, જ્યારે ગ્રેજ્યુએટ થયેલા લોકોને મિત્રો દર મહિને બે હજાર રૂપિયા આપવામાં આવશે મિત્રો. અને પોસ્ટ ગ્રેજ્યુએટ થયેલા લોકોને મિત્રો સરકાર તરફથી દર મહિને પાંત્રીસો રૂપિયા આપવા માટેની જાહેરાત કરવામાં આવી છે. જે પગલે મિત્રો ગુજરાતમાં આવી કોઈ યોજનાઓ ચલાવવામાં આવતી નથી. ગુજરાતમાં પણ મિત્રો શું આવી યોજનાઓ ચાલવી જોઈએ કે નહીં, અમને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો.
મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં મનપસંદ ગાડી નંબર માટે બે પોઈન્ટ સિત્તેર કરોડનો ખર્ચો કર્યો. તો મિત્રો સુરત આરટીઓ દ્વારા સિરીઝ આર ઝેડની નંબર પ્લેટમાં મનપસંદ નંબર મેળવવાની હરાજી કરાઈ હતી, જેમાં જીરો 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 એક નંબરની નંબર પ્લેટ લગાડવા માટેની બોલી અગિયાર લાખ પંચાણું હજારની લગાવવામાં આવી હતી. આ હરાજીમાં પોતાની મનપસંદ નંબર પ્લેટ મેળવવા માટે સુરતી લાલાઓએ બે પોઈન્ટ સિત્તેર કરોડ રૂપિયા આરટીઓની તિજોરીમાં જમા કરાવ્યા હતા. આ હરાજીમાં મિત્રો ચારસો ને સુડતાલીસ જેટલા સુરતી વાહનો ખરીદનારાઓએ પોતાના મનપસંદ નંબર મેળવવા માટે અરજીઓ પણ કરી હતી. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોની વેદના કોણ સાંભળશે? સરકાર પર ખેડૂતો મામલે મિત્રો કોંગ્રેસ આકરા તેવર બતાવ્યા છે. પહેલાં અતિવૃષ્ટિ થઈ, બાદમાં માવઠું થવાથી મિત્રો ખેડૂતોને ઘરમાં અત્યારે દિવાળીના ટાણે જ મિત્રો હોળી જેવી સ્થિતિ પેદા થઈ ગઈ છે. સરકાર પણ માત્ર જાહેરાતો અને ઠાલા વચનો જ આપી રહી છે. ગત અઢારથી મિત્રો ચોવીસ જુલાઈમાં થયેલી અતિવૃષ્ટિ અને મિત્રો ત્રણસો પચાસ કરોડની જાહેરાત થઈ છે, પરંતુ મિત્રો રાતી પાઈ પણ ખેડૂતોને મળી નથી. ગઈ તારીખ મિત્રો બાવીસથી ત્રીસ ઓગસ્ટે મિત્રો અતિવૃષ્ટિનું સર્વે પણ કરવામાં આવ્યું હતું અને સહાયની હજુ કોઈ જાહેરાત પણ મિત્રો કરવામાં આવી નથી. જમીન ધોવાણનું સર્વે તો નથી થયું. જુલાઈ અતિવૃષ્ટિના ફોર્મ પણ ભરવામાં આવ્યા હતા, પણ મિત્રો ફરજિયાત બિનપિયત પાકો માટે જ તે હતું. જો પિયત હોય અને તેનું ફોર્મ ભર્યું હોય તો ખેડૂતોને મિત્રો ચુમ્માલીસ હજાર મળવા પાત્ર હતા. ફરજિયાત બિનપિયતના જ ફોર્મ ભરાવી ખેડૂતોને હવે માત્ર મિત્રો બાવીસ હજાર જ મળશે. સરકારે ખેડૂતોને કાંઈ જ આપવું ન હોય તો સર્વે અને સહાયની જાહેરાત કરવાનું બંધ કરે તેવું મિત્રો ખેડૂતો જણાવી રહ્યા છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે ખુશખબર સામે આવી ગઈ છે. કૃષિ મંત્રીએ જાહેરાત કરી દીધી છે. ગુજરાતમાં વરસાદે તબાહી મચાવી છે, જેના પગલે ખેતી પાકોને ઊભો બળી ગયો છે. ત્યારે આ મુદ્દે સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે માહિતી આપતા જણાવ્યું હતું કે અતિવૃષ્ટિમાં નુકસાનીના સર્વેની કામગીરી સિત્તેર ટકા પણ પૂર્ણ થઈ ગઈ છે. હાલ માત્ર પચીસથી ત્રીસ ટકા જ સર્વેની કામગીરી બાકી છે, તો બાકીનો સર્વે પણ ઝડપીથી પૂર્ણ થઈ જશે અને સર્વેના રિપોર્ટ બાદ ખેડૂતોને યોગ્ય વળતર આપવામાં આવશે અને જાહેરાત કરવામાં આવશે તેવી મિત્રો માહિતી ઋષિકેશ પટેલે આપી હતી. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ઓછી આવક ધરાવતા લોકોને લાભ મળશે. ઓછી આવક ધરાવતા લોકોને લાભ મળશે. માનવ કલ્યાણ યોજના બે હજાર ચોવીસનો ઉદ્દેશ્ય ઓછી આવક ધરાવતી વ્યક્તિઓને નાણાકીય સહાય પૂરી પાડી ટેકો આપવાનો છે. આ યોજના ખાસ કરીને ગરીબ અને પછાત જાતિના સમુદાયોને કલ્યાણ માટે મિત્રો બનાવવામાં આવી છે. તે વિવિધ ઓછી આવકવાળા કામદારો અને સહિત ઓછી આવક ધરાવતા લોકોને આર્થિક સ્થિતિ સુધારવા અને ધ્યાન કેન્દ્રિત કરે છે. લાભાર્થીઓમાં અઠ્યાવીસ વિવિધ પ્રકારના કામ કરતા લોકોનો સમાવેશ કરવામાં આવ્યો છે.
જેમાં શાકભાજી વેચનાર, સુથાર, ધોબી અને મોચી. તેનો ઉદ્દેશ્ય આ વ્યક્તિઓને તેમની આજીવિકા સુધારવા માટે જરૂરી મિત્રો નાણાકીય સહાય પૂરી પાડવાનો છે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દેવા માફી અંગે ખેડૂતોનો વિરોધ. તો મિત્રો પાક વીમો, દેવા માફી સહિતની માંગ સાથે ધરતીપુત્રોની સમસ્યાઓનો ઉકેલ લાવી કૃષિ નીતિ બનાવવાની સાથે માંગ મિત્રો ગાંધીનગર ખાતે ધરણા કાર્યક્રમ યોજાયો હતો. ખેડૂતોએ વિવિધ માંગો બેનરો સાથે ન્યાય મેળવવા માટે રજૂઆત પણ કરી હતી. પાક વીમો, દેવા માફી સહિતની માંગ સાથે ખેડૂતોએ ગાંધીનગર ખાતે ધરણા કાર્યક્રમ યોજ્યો હતો. સુરેન્દ્રનગર સહિત રાજ્યભરમાં ધરતીપુત્રો હાજર પણ રહ્યા હતા. જેમાં લીંબડી તાલુકાના ખંભલાવ ગામના મિત્રો ખેડૂત આગેવાન ભરતસિંહ ઝાલાએ જણાવ્યું હતું કે સરકારની કૃષિ વિરોધી આર્થિક નીતિ, મોંઘા બિયારણ, ખાતર, જંતુનાશક દવા, મજૂરી, ડીઝલ ખર્ચની ગણતરી કરતા મિત્રો હેક્ટરની જમીનની વાવણીથી કાપણી સુધીમાં ખેડૂતોને હજારો રૂપિયાનો ખર્ચ પણ થાય છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પેટ્રોલ અને ડીઝલને લઈ મળી શકે છે ગુડ ન્યૂઝ. તો ભારતમાં પેટ્રોલ ડીઝલના ભાવમાં આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડ ઓઇલની કિંમત અને વિનિમય મિત્રો દર અનુસાર ફેરફાર નક્કી થાય છે. આને ડાયનેમિક મિત્રો ફ્યુઅલ પ્રોસેસિંગ કહેવામાં આવે છે. આ સિસ્ટમ જૂન બે હજાર સત્તરમાં શરૂ કરવામાં આવી હતી. સરકાર ફરીથી આ સિસ્ટમ બદલવાની તૈયારી કરી રહી છે. આ અંતર્ગત દર ત્રણ મહિને મિત્રો પેટ્રોલ અને ડીઝલના ભાવની સમીક્ષાઓ થાય છે. પેટ્રોલ ડીઝલના ભાવમાં પણ મિત્રો ટૂંક જ સમયમાં દોઢ રૂપિયાનો મિત્રો ઘટાડો થઈ શકે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતને ત્રણ નવા જિલ્લા મળી શકે છે. મિત્રો સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર મિત્રો રાજ્યમાં ત્રણ જિલ્લાઓનો ઉમેરો થઈ શકે છે. બનાસકાંઠા અને કચ્છના મિત્રો કેટલાક ભાગોમાંથી રાધનપુર અને થરાદની નામની મિત્રો વિચારણા કરવામાં આવી રહી છે. તો અમદાવાદ અને સુરેન્દ્રનગરમાંથી મિત્રો વિરામગામ જિલ્લાની રચના થઈ શકે છે. તો મહેસાણા અને ગાંધીનગરમાંથી વડનગર નવો જિલ્લો બની શકે છે. જો કે હજુ સુધી સરકાર દ્વારા આ અંગે કોઈ સંકેત પણ આપવામાં આવ્યો નથી. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.